ઉપવાસમાં સિંધવ મીઠું કેમ ખાઈએ છે? શું સાચેમાં સફેદ મીઠાથી વધુ ફાયદાકારક છે આ મીઠું? જાણો શું છે સાચી હકીકત. સિંધવ મીઠું ખરેખરમાં શું છે એ વાત શું આપને ખબર છે ખરી? આ જાણકારી ઘણા બધા લોકોને ખબર જ નથી. ચાલો આપને જણાવું કે ઉપવાસમાં આ સિંધવ મીઠું કેમ ખાવામાં આવે છે અને શું છે તેના અનેક ફાયદા. ઉપવાસ દરમિયાન સિંધવ મીઠું સૌથી વધુ ઉપયોગમાં લેવાય છે કારણ કે તે વધુ કુદરતી અને મિનરલ્સથી ભરપૂર છે. તે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, પાચનમાં સુધારો કરે છે અને શરીરને ડિટોક્સિફાય કરે છે. જો કે તેમાં આયોડિન ખૂબ ઓછું હોય છે, તેથી સફેદ મીઠું પણ દૈનિક આહારમાં જરૂરી છે. બંને ક્ષારનું યોગ્ય સંતુલન સ્વાસ્થ્ય માટે બેસ્ટ ઓપ્શન છે. લોકો ઉપવાસ દરમિયાન નિયમિત મીઠાને બદલે સિંધવ મીઠાનો ઉપયોગ કરે છે. તમે જોયું જ હશે કે સિંધવ મીઠાનો ઉપયોગ હંમેશા શાકભાજી, દલિયા, દહીં અને ફળોમાં થાય છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે ઉપવાસ દરમિયાન સિંધવ મીઠાનો ઉપયોગ જ ફક્ત શા માટે કરવામાં આવે છે? શું તે ખરેખર સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક છે કે કેમ, કે તે ફક્ત ધાર્મિક પરંપરા છે? આજે અમે સિંધવ મીઠા અને સફેદ મીઠા વચ્ચેનો વાસ્તવિક તફાવત, તેમના ફાયદા અને ગેરફાયદા તેમજ તેના યોગ્ય ઉપયોગ વિશે સમજાવવા જઈ રહ્યા છે, જેથી તમને આગલી વખતે ઉપવાસ કરતી વખતે યોગ્ય પસંદગી કરી શકો. સિંધવ મીઠું શું છે? સિંધવ મીઠું એ સંપૂર્ણપણે કુદરતી ખનિજ મીઠું છે, જે સમુદ્ર અથવા પર્વતની ખાણોમાંથી કાઢવામાં આવે છે. તેમાં કોઈ રાસાયણિક પ્રક્રિયા થતી નથી અને તેથી તેમાં મેગ્નેશિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, ઝીંક અને આયર્ન જેવા 80થી વધુ ટ્રેસ ખનિજો હોય છે. તેના આછા ગુલાબી અથવા ભૂખરા રંગને કારણે તે ગુલાબી મીઠું પણ કહેવાય છે. આયુર્વેદમાં તેને સૌથી શુદ્ધ મીઠું માનવામાં આવે છે અને તે શરીરને ડિટોક્સિફાય કરે છે અને પાચનમાં સુધારો પણ કરે છે. આ કારણોસર ઉપવાસ દરમિયાન સિંધવ મીઠું ખાવાને શુભ અને સ્વસ્થ માનવામાં આવે છે. સિંધવ મીઠું અને સફેદ મીઠા વચ્ચેનો તફાવત. સફેદ મીઠું દરિયાના પાણીમાંથી તૈયાર કરવામાં આવે છે. તેના તૈયાર કરવા દરમિયાન તેની પર ઘણી બધી પ્રક્રિયાઓમાંથી તે પસાર થાય છે, જે તેના ઘણા કુદરતી ખનિજોને દૂર કરે છે. પછી તેમાં આયોડિન ઉમેરવામાં આવે છે, જે થાઇરોઇડ જેવા રોગોને રોકવામાં મદદ કરે છે. જો કે સફેદ મીઠામાં સોડિયમનું પ્રમાણ વધુ હોય છે અને વધુ પડતું સોડિયમ હાઈ બ્લડ પ્રેશર, પાણીની જાળવણી અને હૃદયની સમસ્યાઓનું જોખમ વધારી શકે છે. સિંધવ મીઠામાં સોડિયમનું પ્રમાણ થોડું ઓછું હોય છે અને તેમાં કોઈ રસાયણો ઉમેરવામાં આવતા નથી, જે તેને એક સ્વસ્થ વિકલ્પ બનાવે છે. ખાસ કરીને જો તમે ડિટોક્સ કરવા અને હળવું ખાવા માંગતા હો તો આ બેસ્ટ ઓપ્શન છે. સિંધવ મીઠાના ફાયદા. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરો. સોડિયમનું પ્રમાણ ઓછું હોવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા ઓછી થાય છે. ખનિજોથી ભરપૂર, તેમાં 80+ ટ્રેસ ખનિજો હોય છે, જે શરીરને પોષણ અને ઉર્જા પ્રદાન કરે છે, પાચન સુધારે છે અને ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓ ઘટાડે છે. ડિટોક્સિફિકેશન, શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી ત્વચા ચમકતી થાય છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. કુદરતી સ્વાદ, તે ઉપવાસની વાનગીઓને હળવો અને નરમ સ્વાદ આપે છે, જે ખોરાકને વધુ સ્વાદિષ્ટ બનાવે છે. સિંધવ મીઠુંની ઉણપ.
આયોડિન. સિંધવ મીઠાનો સૌથી મોટો ગેરલાભ એ છે કે તેમાં આયોડિન ખૂબ ઓછું હોય છે. બાળકોમાં થાઇરોઇડ ગ્રંથિની યોગ્ય કામગીરી અને મગજના વિકાસ માટે આયોડિન જરૂરી છે. લાંબા સમય સુધી ફક્ત સિંધવ મીઠાનું સેવન કરવાથી આયોડિનની ઉણપ થઈ શકે છે.
સિંધવ મીઠું છે. સિંધવમાં આયોડિનનું પ્રમાણ થોડાક પ્રમાણમાં ઓછું હોય છે, પણ એનું આયોડિન તમારા શરીરમાં રહે એવું હોય છે, રેસિડ્યુઅલ હોય છે. માટે થઈને તમે ઉપવાસના ટાઈમમાં જો સિંધવ ખાઓ છો મીઠાને બદલે, તો તમારું શરીર જે અમુક ખોરાકો લેવાના હોય છે તમારા ફરાળમાં, એ તમને શરીરને ડિટોક્સ કરે એવા હોય છે. તો એની સાથે જો તમે સિંધવ વાપરો છો તો તમારું શરીર વધારે સારી રીતે ડિટોક્સ થશે, તમારું શરીર વધારે સ્વસ્થ રહેશે. જો તમે સિંધવ ખાઓ છો તો તમને બ્લડ પ્રેશરની તકલીફ ઓછી થઈ શકે, હૃદયરોગ ઓછો થઈ શકે, તમારી સ્કીન સારી રહી શકે, તમારી કિડની સારી રહી શકે, તમને ઘણા બધા ફાયદા છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.